નમસ્કાર ખેડૂત મિત્રો, જૂન માસ એટલે ખરીફ સિઝનનો પ્રારંભ. ચાલો જોઈએ જૂન માસમાં શું શું કામો સૌથી મહત્વના છે સોયાબીન માટે. સોયાબીન એ કઠોળ વર્ગનો પાક હોવાથી તેની મૂળ ગંડિકાઓમાં રહેલા રાઇઝોબિયમ બેક્ટેરિયા હવામાંનો નાઇટ્રોજન જમીનમાં ઉમેરે છે, તેથી તેને નાઇટ્રોજનયુક્ત ખાતરની ઓછી જરૂર પડે છે. જો તમે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો તો સોયાબીન પાકની બહારની ફોતરી ખૂબ જ નરમ હોવાથી તેના બીજને પટ આપતી વખતે બીજામૃતને બદલે ઘનજીવામૃતનો ઉપયોગ 10થી 1ના પ્રમાણમાં કરવો, એટલે કે 10 કિલોગ્રામ બિયારણ હોય તો 1 કિલોગ્રામ ઘનજીવામૃત ભેળવવું. જો તમે રાસાયણિક ખેતી કરી રહ્યા છો તો જમીનનું રાસાયણિક પૃથ્થકરણ કરાવીને ભલામણ મુજબ ખાતરનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ છે. જો તે શક્ય ન હોય તો જમીન તૈયાર કરતી વખતે હેક્ટર દીઠ 10 ટન છાણિયું ખાતર સાથે 30 કિલોગ્રામ નાઇટ્રોજન અને 30 કિલોગ્રામ ફોસ્ફરસ તત્વ, જે લગભગ 65 કિલો ડીએપી અને 91 કિલો એમોનિયમ સલ્ફેટ જેટલું થાય છે, આપવાથી સારું ઉત્પાદન મળે છે. જો તમારી જમીનમાં ગંધકની ઉણપ હોય તો હેક્ટર દીઠ 500 કિલો જીપ્સમ આપવું હિતાવહ છે. ગુજરાતમાં સોયાબીનની ખેતી માટે ભલામણ કરેલ જાતોમાં ગુજરાત સોયાબીન 1, ગુજરાત સોયાબીન 2, GJS 3, GJS 3, Gujarat soybean 4, JS -335, JS 335, KDS 726, KDS 753 અને એનઆરસી 37, એનઆરસી 37નો સમાવેશ થાય છે. જો સોયાબીન એકલા પાક તરીકે લેવાનો હોય તો હેક્ટરે 60 કિલોગ્રામ બિયારણનો દર રાખી વાવેતર કરવું, જ્યારે આંતરપાક માટે 30 કિલોગ્રામ દરની ભલામણ છે. સારા ઉગાવા અને જમીન દ્વારા થતા રોગોથી છોડને બચાવવા માટે વાવણી પહેલા બીજને નીચે મુજબ માવજત આપવી જરૂરી છે. 1 કિલો બીજ દીઠ 3 ગ્રામ મેન્કોજેબ ફૂગનાશક દવા લગાડો. 25 કિલો બીજ દીઠ 250 ગ્રામ રાઇઝોબિયમ કલ્ચરની માવજત આપો. ચોમાસું શરૂ થતાં જ બીજની વાવણી બે હાર વચ્ચે 45 સેન્ટીમીટર અંતર રાખી બીજ ત્રીજી 4 સેન્ટીમીટર જમીનમાં ઊંડે પડે તે રીતે ઓરણીની મદદથી કરવી જોઈએ. જો ચોમાસું મોડું શરૂ થાય તો વાવણી જુલાઈના છેલ્લા અઠવાડિયા સુધી કરી શકાય છે. મધ્ય ગુજરાતના સોયાબીન ઉગાડતા ખેડૂતો માટે એનઆરસી 37, એનઆરસી 37 અથવા જેએસ 335, જેએસ 335 જેવી સોયાબીનની જાતો પસંદ કરવાની ભલામણ કરવામાં આવે છે. હેક્ટર દીઠ 80 કિલો બિયારણનો દર રાખવો. વાવણી કરતી વખતે બે હાર વચ્ચે 45 સેન્ટીમીટર અને બે છોડ વચ્ચે 7.5થી 10 સેન્ટીમીટરનું અંતર જાળવવું.
વાવણી ઓટોમેટિક વાવણીયાથી કરવી, જેથી છોડ વચ્ચે સપ્રમાણ અંતર જળવાય અને મહત્તમ ઉપજ માટે જરૂરી છોડની સંખ્યા જાળવી શકાય. ગુજરાતમાં સોયાબીનના મૂળના કોહવારા, રૂટ રોટના અસરકારક અને આર્થિક નિયંત્રણ માટે વાવણી પહેલા પેન્ફલુફેન 13.28% વત્તા ટ્રાઇફ્લોક્સીસ્ટ્રોબિન 13.28% એફએસ નો 1 મિલીલીટર પ્રતિ કિલોગ્રામ બીજના દરે બીજ માવજત આપવાની ભલામણ કરવામાં આવે છે. સોયાબીનના પાકમાં કપાસ, બાજરી, તુવેર, જુવાર, દિવેલા વગેરેને આંતરપાક તરીકે લઈ શકાય છે.